બિનવારસી પેકેટ મળી આવ્યા છે. 11 કિલો 800 ગ્રામના બિનવારસી પેકેટ મળી આવ્યા છે. ઘટનાની જાણ થતાં વલસાડની પોલીસ દોડતી થઈ છે. વલસાડની પોલીસે સમગ્ર વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું છે. વલસાડ SOG અને પારડી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
દરિયાઈ માર્ગે ગુજરાતમાં નશીલો પદાર્થ પહોંચાડવાનો જે સિલસિલો છે એ યથાવત જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામ ખાતે દરિયા કિનારે બિનવાસી જે ચરસનો જથ્થો છે તે ચરસનો જથ્થો મળી આવ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે ચરસનો જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે અને જે ઉદવાડા ગામ છે તે ઉદવાડા ગામના જે દરિયા કિનારે જે ચરસનો જથ્થો મળી આવ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ચરસનો જથ્થો છે તે અહીંયા આગળથી મળી આવ્યો છે. 10 જેટલા પાકીટ છે તે ચરસના મળી આવ્યા છે. કુલ 11 કિલોથી જે વધુનો જે ચરસનો જથ્થો છે અહીં આગળથી મળી આવ્યો છે. તેને લઈને જે પોલીસ છે તે પોલીસ દ્વારા જે તમામ તપાસ હાથ ધરવામાં આવી છે. જે દરિયા કિનારાના જે ગામો છે, જે ઉદવાડા ગામ છે તે ઉદવાડા ગામના જે તમામ લોકો છે તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ ચરસનો જથ્થો ક્યાંથી અને કોના દ્વારા લાવવામાં આવ્યો તેના અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જે રીતે દરિયાઈ માર્ગે જે ગુજરાતમાં મોટા પ્રમાણમાં જે નશીલો પદાર્થ ઘૂસી રહ્યો છે તેને લઈને જે પોલીસ છે તે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જે દરિયા કિનારાના જે વિસ્તારોના ગામો છે ત્યાં આગળ પણ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને જે તમામ લોકો છે તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Umesh Patel, Zee media, Valsad.
Ahmedabad શહેરમાં તૂટેલા રસ્તા અને ખાડા મામલે